Jafrabad તાલુકાના બાબરકોટ ગામે પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આજરોજ બાબરકોટ પ્રાથમિક શાળા ખાતે માધ્યમિક શાળા અને માધ્યમિક શાળાના સંયુક્ત ઉપક્રમે સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાબરકોટ ગામના સરપંચના હાથે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બાબરકોટ પ્રાથમિક શાળાના ગામના બાળકો દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. બાબરકોટ પ્રાથમિક શાળામાં ગત વર્ષે જે વિદ્યાર્થીઓના પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થયેલા તેઓને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું હતું અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા અને બધા વિદ્યાર્થીઓ તેમજ ગામના આગેવાનોના મોઢા મીઠા કરી કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.